તો આપણે પાપડ વડા ખાઈને હવે આવતા રહેશે કાકાના હોય ને. અત્યારે શું અહીંયા મસ્ત ખાટલા ઠાળીને બધા બેઠા છે. બધા ફોનમાં હો હો ના ધ્યાન છે બધાના. ફોન લઈ લઈને જમીન બે જવાનું છે. તો રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ફરજે આવતા રહ્યા છીએ અને સેન્ટિંગ વાળા આવી ગયા છે. આપણે જે બે થાંભલીઓ ભરાઈ ગઈ હતી એને ખોલી નાખી છે અને બાકી જે બે થાંભલીઓ છે એને ફિટિંગ કરવાનું કામ ચાલુ છે. એટલે આજે આપણે એ બે થાંભલીઓ ભરવાની થશે. અને શિવાની બેન અત્યારે અમારે સરસ મજાના જે હુતા હતા, એટલે વહેલા તો ઉઠી ગયા હતા, હજી પાછા અત્યારે હુતા છે. વહેલા ઉઠી જાય એટલે થોડીક વાર એમને રમે અને પછી આપણે તડકો નીકળે એટલે ઘડી બગડી બહાર રખડાવીને એવું કરવી કે પછી પાછી એને નીંદર આવે. એટલે પછી અત્યારે તો હું રહી દીધી છે. એટલે આપણે આવતા રહ્યા ફરજે. શિવાની બેન હુતા છે એટલે કીધું હવે ઉઠે પછી આપણે એને ફર્સ્ટ ક્લાસ તૈયાર કરશું. અને આપણે તૈયાર થઈ ગયા હતા. તો ધીમે ધીમે આજે આપણે બે થાંભલીઓને એવું બધું ભરવાનું થશે. અને આપણે ઘરે હોય ઘરનું કામ ને પછી કાં તો તારે શિયાળાનો દિવસ ઘરનું બધી સાફ સફાઈ કરવી, એમાં શિવાની હોય એટલે શિવાનીને ઘડીક રાખવી, કાં તો બપોરાનું ટાણું થઈ જાય એટલે થોડી ઘણી બપોરામાં રાંધવાની થોડી ઘણી એવી મદદ કરાવી. તો બસ હવે ધીમે ધીમે જાવી અને કાં તો હમણાં ટાણું થઈ જશે રસોઈ બનાવવાનું. તે હોંશભાઈ નિશાળ જવાનું ટાણું થઈ ગયું.
10 વાગ્યા કપડા બદલાવ.
ઠીક, 10 વાગે એટલે કપડાં બદલાવા મળ્યા એમ ને. બહાર દેખાય છે ને ઊંધી છે કે હેમી કરશો. ઠીક, કેમ બસ પહેરે શર્ટ કરાઈ ગયું. નિશાળે જવાનું ટાણું થઈ જાય એટલે પછી કપડાં બદલાવા આવી જાય, નકર તો હા એ હવે હાચી વાત.
જો તો ઘડિયાળમાં 10 વાગી.
જો જો ઘડિયાળમાં 10 વાગી ગયા છે એટલે ટાણું થઈ ગયું છે નિશાળે જવાનું. રેટ 10 થઈ ગયા છે. હજી તો નિશાળે જવા માટે કપડાં બદલાવે ને થોડું ઘણું ખાય ને 10:30 જેવું થઈ જાય નહીં.
હા.
હા, અને આપણે હવે બકાલું ને એવું કાંક લઈને બેઠા છીએ તો કીધું બકાલું ને એવું સુધારી શાકની તૈયારી કરવી પડશે. એટલું તો ટાણું થઈ ગયું છે. જો કાંક આપણે આજે ફુલાવર, દૂધી અને ડુંગળી આ ત્રણેય મિક્સન કરીને આપણે આજે શાક બનાવવાનું થશે. એકાદું એવું લાગે ને તો બટેકો હતા નાખશું એટલે બધું એમ ઊંધિયા શાક ઘોડે બધું થઈ જાય અલગ અલગ. અને શિવાની બેન હજી તો હુતા છે. શિવાની બેન તો ભર નીંદરમાં છે, ઘડીક હુતા છે ને કે આપણે શાક ચૂલા ભેગું કરવાનું એટલે બધું સુધારીને શાક ચૂલે મૂકી દઈએ તો સડતો થઈ જાય. એટલે કા શિવાની બેન લગભગ તો ઉઠી તો જશે, રોટલી તો આપણે પછી બનાવવાનું થાય. એટલે ફટાફટ હવે આવું બધું બકાલું છે તો એ સુધાર નાખ્યું અને મસ્ત આપણે શાક બનાવી નાખ્યું. અમારે શિવાની બેન જો હવે રમવા મીડા છે. હવે મમ્મીને જવાનું છે રોટલા ઘડવા. રમજો હો ઓ દીકા. બાએ જો જમવાની કાંઈક તૈયારી કરી. બાજરાના રોટલા તો બાએ કરવાના છે, પણ ઘઉંના રોટલા બનાવવાના છે આપણે. અને શાક ને એવું બધું તૈયાર જ છે, લોટ બાંધીને તૈયાર મૂક્યો છે અને તાવડી વતન મૂકી દીધી છે. બાએ જો બાજરાના રોટલા બનાવી નાખ્યા છે. આ ઘઉંનો લોટ અને આમાં મસ્ત શાક તૈયાર છે. એટલે આપણે ફટાફટ છે ને ઘઉંના રોટલા આપણે છે ને હવે બનાવી નાખ્યું. હમણાં જમવાનું ટાણું થઈ જશે ને જમવા પણ આવતા રહીશ. અમારે વસભાઈની સાળેથી આવતા રહ્યા છે. શિવાની બેન મારે ઠેકડા જો આવતી આ વાળા બળે છે નહીં.
કાલે સિક્કો ભરી ગઈ.
કોને?
મને.
તને છીટકો ભરી ગઈ કેમ?
હું આમ રમાડવા ગયો તો સિક્કો ભરી ગઈ.
હા, છીટકો ફરી ગઈ એમ કે વંશ ક્યાં ગયો છે? અને વંશભાઈને હવે આપણે જમવાનું પીરસી દેવી. હજી બાલભાઈની તો આવ્યા નહીં.
નકરું ફુલાવર જ તે.
ફુલાવર હવે મારે આમાંથી કેમ ફુલાવર નોખું તારવીને દેવું, બધું મિક્સન છે, બધું આંથળ આંથળ દેવી, ટમેટાનું બધું મિક્સન છે નહીં વંશ? ઊંચું શાક છે વંશ, એમાં ફુલાવર ફુલાવર નહીં બધું મિક્સન આવશે. અને શેની રોટલી ખાવાની છે? બાજરાની.
હા, મને બાજરા બહુ ભાવે.
તો બાજરાની રોટલી ખોલો, હાલો પછી ખાવ બાજરાના રોટલા. સોળેલું કરવાનું છે ને, અને મરસા પણ તળાઈને આવી જશે સરસ મજાના.
ના,
જો માખી ઉડાડ.
માછો તો ઉડાડો.
હાલે હાલ, હું પંખો જ બની જાવ. હાલ પવન હું નાખીશ, તું મળ જમવા. તો શિવાની બેન હમણાં ગોદડા બહાર વહી જશે.
ના ના, પંખો નો
અહીંયા હું રહ્યું હોય શિવાની ક્યાં વહી જાય? જો હવે શિવાનીને પેલા લેવી પડશે.
ગોદીની બહાર.
હા, તું મળ જમવા આવે ફટાફટ. રામ રામ ને સીતારામ બધાને. તો પેલા કાંઈ આપણે પીપળ આવવાનું નક્કી નતું, એટલે અત્યારે તો આપણે જો હવે પિયર આવતા રહેશી. પછી અચાનક જ તે તાત્કાલ નક્કી થયું કે હવે આપણે પિયર આટો મારવા જવું હોય તો હાલો કે પિયર જતા રહેવી કે. તો પછી અમે અત્યારે જો તૈયાર થઈને પછી તો આપણને હરખ અને આનંદ હોય એટલે ફટાફટ આપણે તૈયાર થઈને પીપળે આવતા રહેશી. અને અત્યારે તો જો આપણે પિયરિયામાં છે, એટલે અત્યારે બધા મારા મમ્મી પપ્પાની બધા પડામાં ગયા છે અને શિવાની બેન હોતાને મારે હોઈ ગયા છે. એટલે હવે થોડી ઘણી મારા પિયરની પણ તમને સફર કરાવીશ, તો તમે બધા વિડીયોમાં બના રહેજો. આજે આપણે બનાવવાના છે પાપડ વડા. એટલે પાપડ વડાનું બધું તૈયાર કર્યું છે. આપણે જે તુરની દાળ આવે, દાળ ભાતને માટે જે દાળ આવે એ દાળ આપણે બાફી વાળી છે, એટલે એને વઘારવાની બાકી છે. અને પછી બટાકા બાફવા મૂકી દીધા છે. એટલે ધીમે ધીમે આપણે પાપડ વડાને એવું બધું આજે બનાવવાના છે. એટલે જો બધો મસાલો તૈયાર છે. મીઠો લીમડો સરસ મજાનો લઈ આવે છે, કોથમરી, ટમેટા ને એવું બધું આપણે જો આમાં દાળ હોતન બફાઈ ગઈ છે, એટલે હવે આપણે દાળને વઘારવાની છે. અને બટેકા બાફા મૂકી દીધા છે ચૂલે. એટલે ધીમે ધીમે હવે આપણે પાપડવડા બનાવી નાખશું. અને મારા મમ્મીને અમે બે છે, એટલે બે મા દીકરી થઈને આજે આપણે પાપડવડા બનાવી. રહોડામાં તો તુહાડો ધમધમે છે સમજો. શું બનાવવા મળ્યા છો જેન્સી બેન?
હા, પાપડ વડા.
હે,
પાપડ વડા.
આ પાપડવડા પણ તુહાડો ખાવો પડે કયો તો.
મહેમાન આવ્યા તો મહેમાન આવ્યા છે એટલે પછી પાપડ વડા ખવડાવવા ન પડે.
હા, જો આ પાપડ શેકાય છે. તો આ રીતનો કાકામાં જો બટેકાનો સુંદો તૈયાર કર્યો છે. આવો કાંક બધો ટમેટા, મરચાં, કોથમરી, લીંબુ, ડૂટી ફૂટે આવો બધો મસાલો નાખીને બટેકા બાફીને આવો સુંદો તૈયાર થાય. અને પછી આવા કાંક પાપડ વડા બને. અને લોટીમાં શેકતું જવાનું નહીં વિલાસ ભાભી?
હા, લોટીમાં શેકવાના હો.
જો આ રીતે એમાં મસાલો ભરીને પાપડમાં અડદના લોટના પાપડ આવે ઈ,
હા,
પછી એમાં મસાલો ભરીને લોટીમાં શેકી નાખવાના. અને આપણે હારે દાળ હોય એટલે પાપડ વડા થઈ જાય તૈયાર. અને જેન્સી બેન શું કરે છે? ખાવા મીડા છો એ છોટી બેન?
એ મમ્મી રાંધે છે ને ઈ જોવે છે.
તો આપણે પાપડ વડા ખાઈને હવે આવતા રહેશે કાકાના હોય ને. અત્યારે શું અહીંયા મસ્ત ખાટલા ઢાળીને બધા બેઠા છે. બધા ફોનમાં હો હો ના ધ્યાન છે બધાના. ફોન લઈ લઈને જમીન બે જવાનું છે તો. અને આદમીને બીજું શું કામ હોય? જમી લીધું એટલે આ ફોન પકડા, બીજું તો કાંઈ કામ હોય નહીં. અને અમારે ટોમી ભાઈ જો ઈ હોતા નીંદર કરે છે.
અને આપણે નનકો ફેલો છે ને એ હોતા નીંદર કરે છે, પણ આપણે આવ્યા છીએ અહીંયા ને હવે એને હુવા દેવાનો હોય કાંઈ? જાય ઘરમાં ને એને ઉઠાડવો છે. અત્યારે આપણે મહેમાન આવ્યા હોય ને એની રાતે જો જાણે કેમ અત્યારે સાંજ હોય એમ બે બે ત્રણ ત્રણ ઓઢી સૂતો હોય એવું લાગે છે. હઈ, હું થઈ કે આટો આવજો, નહીંતર આમ તો નીંદર કરે છે, બે તોય નહીં તમારા રે. હે થા ઉભો હવે. ના બેહવા કઈ હુવાનું નથી, આમ બેહવાનું છે. હાલ આમ બારો હું થાય બારા બેઠા છે ને હુઈ ગયો છે. આપણે કીધું ના આટો નો આવ્યો હોય ને તારે આટો આવ્યો છે ને તો નીંદરું કરે છે, સમજો. હાલ ઊભો થા, આવ્યો છે ને બારો. હા, લાવ હાલ. હાલો, એને સગાડી દીધો. હવે ઓલા ઘરમાં શું કરે છે ને એના મારા મોટા ભાઈ ને મારા ભાભી ની છે, એ તો શિવાની લઈને આવ્યા છે એટલે શિવાની રમાડતા છે. શિવાની રમાડો છો કે ફોન જવાનું હાલે છે? એને કે કોણ આવ્યું? એટલે તમારે શિવાની ડમરું પકડાઈ દીધું છે. હે લે, એ શિવાની, આ મામાને ઘરે તને મજા આવી ગઈ લાગે છે.
હા, કે રોકાવાનું હોય ને કે.
મામાને રમાડ્યા રાખે, તારા આમ એક જ ધારી નજર રાખે, જે બાજુ એને બોલાવા વાળું જોઈ એ કે હું ઓલો હાથમાં આવી જશે ને એટલે વાગે છે.
હમ. લે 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 લે.
હે શિવાની, કોણ રમાડે દીકાને? મામા રમાડે છે ને? મામા રમાડા રાખે છે.
કે હા કે.
હા, મામા જો એક ઉઠીને આવી જાય, જો ઉઠાડી દીધા પરાયણે.
હમ.
શિવાની રમાડવા હાટું થઈને હજી ક્યાં આવી જાય એમ જોવા મળી. એની નજર સામે રહ્યો તો એને ગમે. તો ઉપર ઉપર બેઠો છે ને એટલે એ બાજુ નજર રાખે, સમજો ને? ડમરું પકડાઈ દીધું હાથમાં, ડમડમ કર્યા રાખે.
ડમ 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 ડમ, ઓહો હો.
વાડીમાં આવી તું હે શિવાની? જીરામાં આવી આટો મારવા? હે, આટો મારવા આવ્યો દીકરો, આટો મારવા જીરામાં. આ બાજુ હવે જો શેકેલા શેણા ખાવાનું શરૂ થઈ ગયું છે નહીં?
હાલો બધા શેણા ખાવા.
હા, હરખાય છે, હાળા શેકી દે એટલે ખાય કે બેઠા બેઠા.
શેકી શેકીને આપે એટલે આપણે ખાઈ લેવાનું.
ખાલી સીંધવાનું છે કે બસ શેણા શેકી દો એટલે શેકી દીધા એટલે.
શેણા હોય તો શેણા શેકી લેવાય.
હા, જે હોય ઈ કેતો એટલે એ શેણા ખાય છે. જો, અને મારા રનુભાઈ જો હિસકા હિસકે છે અમારે રનુભાઈ. નહીં રનુ? હા, શિવાની રમાડતો હતો તું. તો હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.